એકદમ healthy અને ટેસ્ટી એવા rajma બનાવશું. એક કપ rajma લેશું, એને સારી રીતના વોશ કરી અને ઓવરનાઇટ માટે પલાળી દેશું. પલળી જાય પછી કુકરમાં એડ કરી, એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી ચાર વિસલ કરી લેશું. ત્રણ ચમચી તેલ લેશું, એમાં જીરું, આખો મસાલો અને હિંગ એડ કરી દેશું. બારીક સમારેલી ડુંગળી એડ કરી દેશું. આદુ અને લસણની પેસ્ટ અને લીલા મરચાં એડ કરી દઈએ. બધું સોતે થવા દઈએ. પછી એની અંદર બે મોટા ટમેટાની પ્યુરી એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મરચું અને ધાણા જીરું પાવડર એડ કરી સોતે થવા દઈએ. મસાલા કૂક થઈ ગયા છે, આપ જોઈ શકો છો તેલ છૂટું પડી રહ્યું છે. તો હવે આપણે rajmaને પાણી સહિત જ એડ કરી દઈએ. ચપટી ગરમ મસાલો એડ કરી દઈએ અને કસૂરી મેથી હાથેથી ક્રશ કરી એડ કરી દઈએ અને પાંચેક મિનિટ માટે એને કૂક થવા દઈએ. પછી આમચૂર પાવડર એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. તો આપણા rajma હવે રેડી થઈ ગયા છે અને rajma સારી રીતે પલળેલા હશે તો એકદમ જલ્દીથી અને સરસ કૂક થઈ જશે અને ઓછામાં ઓછા આને બાર કલાક પલાળવા જરૂરી છે. તો rajma આપણા રેડી થઈ ગયા છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દો.